ચોમાસામાં નહીં પડે અમદાવાદીઓને તકલીફ. 24 કલાક તકલીફના સમયે સાંભળશે AMC. પાણી ભરાશે કે ઝાડ પડશે, મદદે આવશે AMC. આ શબ્દો અમારા નહીં પરંતુ Ahmedabad મહાનગરપાલિકાના સત્તાધીશોના છે, જેઓ આ વખતે પ્રિમોન્સૂનની કામગીરીમાં 25થી 30 કરોડ રૂપિયા ખર્ચ કરશે અને ચોમાસામાં લોકોને અગવડતા ન પડે તેવા તમામ પ્રકારના આયોજનો પણ કરાયા છે. જેના પર નજર કરીએ તો AMCએ શહેરના 7 ઝોનમાં કંટ્રોલ રૂમ બનાવ્યા છે. કંટ્રોલ રૂમ 24 કલાક લોકોની સેવામાં કાર્યરત રહેશે અને તેમાં પાણી ભરાવા, વૃક્ષો ધરાશાયી જેવી ફરિયાદો સાંભળશે. એટલું જ નહીં, શહેરમાં 403 સ્થળે લાગેલા 2385 સીસીટીવીથી સ્થિતિ પર નજર રખાશે, તો AMCના વોટ્સએપ ગ્રુપમાં લોકોની ફરિયાદો સાંભળવામાં આવશે. આ સિવાય ચોમાસા પહેલા 63,735 સ્કેચ પીચની સફાઈ કરાઈ છે. આ સિવાય સાબરમતીના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવા રેસ્ક્યુ બોટ અને હેવી કેપેસિટી ડિવોટરિંગ પંપ મૂકવા સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે.
આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત 24 જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર 90990 10718, 90990 18381, 90990 35920, 90990 22613, 079 2658 2520/30 રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે.
જો કે આ રીતે દર વર્ષે કરોડોનો ધુમાડો થાય છે, છતાં લોકોને પડતી તકલીફો ઓછી નથી થતી.
Ahmedabad शहर में हर महीने 550 से अधिक गटर की मंडलियां साफ सफाई के लिए चलती है, जिन्हें करोड़ों रुपए का पेमेंट दिया जाता है। 6 कंपनियां ऐसी है जिसको सीसीटीवी डीसिल्टिंग के नाम पर कंपनियां चलाई जा रही है और करोड़ों रुपए पेमेंट दिया जा रहा है। कहीं ना कहीं उसके बाद भी बरसात में ऐसी के ऐसी ही परिस्थिति रहती है, परिस्थिति सुधरने का नाम नहीं लेती। 1 इंच बरसात में Ahmedabad शहर डूब जाता है। कांग्रेस पार्टी ये मांग करती है कि प्री मानसून के नाम पर नाटक ना किया जाए, जिसका इंफ्रास्ट्रक्चर ही नहीं है, शहर में स्टोम वाटर लाइन ही नहीं डाली गई है, तो बरसात का पानी तो भरने ही वाला है।
સવાલ અહીં કરોડો રૂપિયાના ખર્ચનો નથી, સવાલ રૂપિયા ખર્ચવા છતાં લોકોને પડતી મુશ્કેલીઓનો છે, પાણી ભરાવાની સમસ્યાઓનો છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ વર્ષે પહેલા જ વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરી કામે લાગે છે કે પછી પાણીમાં જાય છે. Deepak Solanki, VTV news, Ahmedabad.